જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે શું ખરેખર દેવશક્તિ ધૂણે છે કે માણસ ખોટું ધૂણે છે, એ આપણે કઈ રીતે પારખવું. તમે એમ પણ સમજી શકો છો કે માતાજી ધૂણતા હોય તો કઈ રીતે ખબર પડે અને ખોટું કોઈ માણસ ધૂણતા હોય તો કઈ રીતે ખબર પડે. આ બે પ્રશ્નોનો એક જ જવાબ છે, જે આપણે એના ઉપર આજે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો જો વિડીયો ઉપર તમે નવા હોય તો વિડીયોને તો પહેલાં અંત સુધી જોજો અને વિડીયોની જાણકારી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ મિત્રો, જ્યારે આપણે વાત કરીએ કે દેવ સવારી આવે, બરાબર, એટલે અમુક માણસને ઘણા બધા અત્યારે પાખંડવાદ ચાલે છે, ખોટું ધુતારું કરી અને માણસોને લૂંટે છે, બરાબર. જો કે નહીં એમનું કામ કોઈ બનતું નથી, એમનું કોઈ કામ બનતું કે નથી એમનું કંઈ કામ થતું, અને ખોટા ખર્ચામાં પણ પેસી જાય છે અને અંધશ્રદ્ધા બાજુમાં પણ વળે છે. તો આપણે કોઈ માણસને પરખવા હોય કે આ સાચે જ કોઈ દેવ ધૂણે છે, કોઈ દેવ શક્તિ છે, આ દેવ્ય શક્તિ ધૂણે છે, ઘરમાં કોઈ ખોટું ધૂણતું હોય. અમુક ઘણા બધા કિસ્સા મેં જોયા છે, ઘણા બધા કિસ્સા મેં સાંભળ્યા છે. અમુક વ્યક્તિ, બરોબર, અમુક જે માણસો હોય એમના ઘરમાં શું થતું હોય છે કે કોઈ એવો, તમે એક જ વસ્તુ, આ હમણાંનો દાખલો છે, હું નામ નહીં આપું, ગામનું નામ નહીં આપું, પણ આ વસ્તુ આવી છે મારા સામે એટલે મેં વિડીયો બનાવ્યો અને એક ભાઈની મેસેજ પણ હતો કે આ ઉપર વિડીયો બનાવવો જરૂરી છે. અમુક એક ગામની વાત છે મિત્રો, એક કોલ જ આવ્યો હતો મને. હવે જ્યારે કોલ આવે છે એટલે એમના જે માતા પિતા છે, એટલે એમના પિતા વાત કરતા હતા કે મારી દીકરી જે છે, બરોબર, મારી દીકરી જે છે એ મેરેજ કરવાની, મીન્સ કે પરણવાના લાયક થઈ ગઈ છે, પરણવાની જે પરણવાની ઉંમર છે પુખ્ત વય એ થઈ ગઈ છે. અને જ્યારે પણ અમે મેરેજની વાત કરીએ કે મેરેજ કોઈ જગ્યાએ કરવાની વાત નાખીએ કે અમે ઘરે પણ વાત કરીએ તો એ છોકરી તરત જ ધૂણવા માંડે છે, બરોબર. હવે મિત્રો, જો કદાચ કંઈ એવું હોત તો હું એમને જણાવી પણ દોત, પણ એ વ્યક્તિ જે છે ખોટા ઢોંગ અને ધતિંગ કરતી હતી. એનું કારણ હતું કે એને એને જે મનગમતા જગ્યાએ લગ્ન કરવાના હતા, બરોબર. તમે સમજી જ ગયા હશો હું શું કહેવા માગું છું. વિડીયો આપણા સારા વ્યક્તિઓ જોવે છે એટલે હું ચોખમાં વાત કરી શકું નહીં, પણ એને કોઈ બીજી જગ્યાએ લગ્ન કરવાના હતા અને એમના ઘરવાળા કોઈ બીજી જગ્યાએ લગ્ન કરાવતા હતા. એટલે પછી આ રીતે ધૂણાવીને, ઘરવાળાને ડરાવીને, પરેશાન કરીને એ દીકરી આ રીતે આચરણ કરતી હતી, બરોબર. એટલે આવા પણ કિસ્સા સામે આવે છે, એના માટે હું આ વીડિયો બનાવું છું. કોઈ પણ દેવી દેવતા મિત્રો ધૂણે, બરોબર, તો તમારે પહેલાં તો શું કરવું જોઈએ જેથી તમે ચોક પાડી શકો, બરોબર. પહેલાંના જમાનાની આ રીત છે. ઘણા બધા જે સારી પુખ્ત વયના, જે મોટી ઉંમરના, અત્યારે તો જે છે એમાં આપણે એમનો દોષ નહીં, એમને કોઈને શીખવાડ્યું નથી, બાકી એમને ખબર પણ. અત્યારે તમે જુઓ છો કે યુટ્યુબ ઉપર કોઈ ભુવાજીનું નામ લખજો, કોઈ પણ નામ, તો ઘણા બધા ભુવા હશે. ઇન્સ્ટાગ્રામમાં પણ ઘણા બધા ભુવા હતા. આ પાંચ વર્ષથી આવું થાય છે, પહેલાં કંઈ આવું બધું હતું નહીં. પહેલાં ભુવાજીનું ઘણું બધું માન હતું. અત્યારે એક ટ્રેન્ડ બની ગયો છે, ભુવાજી સૌને બનવું છે, બરોબર. એટલે પહેલાં શું કરતા કે કોઈ ભુવાજી સ્થાપવામાં આવે તો પ્રમાણ હોય, તમે ધૂણો છો તો એનું પ્રમાણ હોય. જેમ કે કોઈ પતિત, કોઈ ધીજ એ ધારવામાં આવે અને ધીજ તમે એકે ચોટે ઉડાડો તો જ તમે સાચા દેવ સવારી આવે છે અને તમારા પંડમાં એ માતા પ્રવેશે છે એવું માનવામાં આવતું. ત્યારબાદ મિત્રો અમુક જગ્યાએ ભુવા જ્યારે જતા, નથી અત્યારે બધા તમે કોઈ જગ્યાએ જાઓ કે કોઈ ભુવાજીને ઘરે બોલાવો તો પહેલાં હાલ જે માન આપો છો એના કરતાં દસ ગણું માન આપતા, પણ એ ભુવાને નહીં દેવને આપતા, બરોબર. અત્યારે તો અલગ જ વસ્તુ થઈ ગઈ છે, બરોબર. હવે દેવને જ્યારે માન આપતા, બરોબર, ઘરે બે બોલાવે અને તેઓ ભુવાજી એક રાત રોકાય, રાત રોકાઈ અને જે પૂસાયણું પાડે અને જે પણ દુઃખ દર્દ, જે હાલચાલ વાતાવરણ છે અને શું દુઃખ છે એ જાણે, ત્યારબાદ જ એનું નિરાકરણ સાચું અને સચોટ ઉતારતા. અત્યારે તો તમે જુઓ છો ઓનલાઈન ભુવાજી થઈ ગયા છે, ફોન ઉપર માતાઓ પકડી દે, આ બધું અત્યારે ચાલતું હોય છે. કેમ કે સામે પણ સમજણવાળા હોતા નથી. એટલે પહેલાં આવું કરતા તો કોઈ પણ કોઈ પણ માણસ જો ધૂણતો હોય અને તમારે લાગતું હોય કે આ ખોટું ધૂણે છે, કોઈ ધતંગ કરે છે, તમે એને સીધા પરમાણ માગો, બરોબર. જો પરમાણ ઉપર ઉતરે તમારે દેવ સમજવાનું, બાકી એ દેવ છે નહીં. જેમ કે મિત્રો આપણે કોઈની પરીક્ષાની કે વાત કરતા નથી, એવા મોટા પરમાણની વાત નથી, બરોબર. પણ પહેલાં જ્યારે કોઈ ભુવાજી આવે ને તો કોઈ જગ્યાએ કંકુપરા મૂકતા, બરોબર. અમુક દીવામાં કંકુપરા હોય, અમુક જગ્યાએ કંકુપરા દાટતા ને જ્યારે ભુવાજી આવે ને એ વખતના ભુવા એવા તમારે કહેવાનું ના હોય, એ આવીને તરત જ પહેલાં એ ધીજ જ પકડે ને ત્યારે જ આગળ કામ વધે. જો કદાચ કોઈ એવા સમજણવાળા કે કોઈ મોટી વયના વ્યક્તિ હોય, તમે પૂછી જોજો કે આવા પણ પ્રમાણ હતા જેના લીધે સાચા હોય એ જ ફરતા અને સાચા હોય એ જ કામ કરવા નીકળતા. આ પરમાણ ઓછા થઈ ગયા, બરોબર. આપણે નથી કહેતા કોઈના પરમાણ કે આપણે પરમાણ જ, અમુક માણસો કહેવાય ભાઈ પરમાણ ના લેવાય માતાજી, આપણે માતાજીનું નહીં લેવું, માતાજી ઉપર અતૂટ વિશ્વાસ છે, બરોબર. પણ તમને જે ગળે ના ઉતરતી હોય એ વાત સામેવાળો કરતો હોય તો તમારે એનું પ્રમાણ જરૂરી છે, બરોબર. એટલે આમાં ગભરાવું નહીં અને ઘસકાવવું નહીં, આ જરૂરથી કરો. તમે કોઈ એવી વસ્તુ પૂછો જે તમને લાગે છે કે આ દેવ સિવાય અને મારા સિવાય કોઈને ખબર છે નહીં અને આ દેવને મેં આવી લલોપાત કરેલી છે, જો એ વાત નીકળે તમારે સમજી જવાનું છે કે જે પણ દેવ ધૂણે છે એ સાચું ધૂણે છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એક બીજું ખાસ કે આપણા એક ચેનલનું વોટ્સઅપ ગ્રુપ પણ છે, તો એમાં પણ એમાં પણ તમે જોઈન થવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.